એ સિંહણ.
ખરેખર આ બુંડોનો ત્રાસ થઈ ગયો. જાળી તોડી તોડી અંદર આવી આખો દાડે વગે કરવું પડે. લે આ એ હા વાત હવે હું તો કંટાળો કોમ કરી કરી. આયો ડમરું. અલે એ ચમ હજી હેડે લે? તને ખબર હે કે આપણે બે નહીં બનતું, હજી કરો હેડી.
ચમ તાર બા તાર બાનો રસ્તો
એટલે બા મને જા નકર ઝાટકા એક બે અડજે લે તાણી લે તાણી તો લે બા મને જ ચાલે.
અડજે તાન. તું મારા ઉપર હાથ ઉઠાયો?
હા, તારા ઉપર ઉઠાયો. લે શું કરી લઈએ?
અરે જોઈ લેજે, ધોળા દાડે કોક દાડું તું ઉપડી ના જાય ને તો મન કહેજે.
હા, ઉપડી જાઉં ખાનો ઉપડું લેજે, ઉપાડજે લેજે ઉપાડજે.
લે તું ભાઈ હલકાઈ કરી એ થોડી માપમાં કરી દેજે.
હા, તું હારે ઓછી હેડવા ના નકર કોઈ કઈ દેખાય નહીં હમણાં તો.
ચમ તાર બાનો રસ્તો હતો ના હાડું?
એટલે મારા બાનો જ રસ્તો, તારા બાનો રસ્તો.
ઓરે સરકારનો
સરકારની માસી તું હજી હેડ સોની મને ઓછી ના હેડવા તારે.
હેડવું છલે હું કરે આ તો.
લે તું હજી જતો રહી લે હમણાં એક તો રોડામાં તું રંગાઈ જાય.
અરે
લાડવા માસી તો નાની પડું હોય ના હેડવાનું.
આ અંકોરે કોઈને ડરતો જ નહીં ભાવ.
ડરતો ના તારા ઘેર તારા ઘેર તારા ઘેર સોની મોની તું જતું રે લે હજી મારે રીને ચડાવડા તો કંટાળો આવે મને. હેડો આવી પરું હેડ્યું આવે હરું ના પાડેલું એટલે એને બનતું ને એમાં બે તો શું કરવા હેડ્યું આવતું છે. આ વખત આવે ભાજી નાખું તો ટોટિયો બોટિયો.
હા, અડધી રાત આ રોતડા ભાઈ હું અલ્યા
કાકા, મેં પેલા ચંદુએ માર્યો, બે તાપ મારી.
અલ્યા અલ્યા ચમ માર્યો? તમે તો પાકા ભાઈબંધ હતા ને લ્યા.
અમે આ મુએ નહીં બોલા તો વિરોધ થઈ ગયો મારે એના.
એવું હે?
ઓહો.
અને આ રાતના પણ વિરોધ તો હો થયો, પણ રાતના શું કરવા ગયો તો એ કરતા?
હું અહીંયાથી આવતો તો તારા બદલે તાણ.
હા, પેલા નેળીએ થઈને આવતો હતો એટલે.
ઓહો, આ પેલો દરવાજો રે મિલા ઈયો કર.
ઉવે ઉવે. એટલે આ પણ એ બાનું ચો હોય એ રહ્યું?
તેરે એમ કે માર બાનું જ ચાલે.
તો તે કોક કર્યું છે અંકા એટલે.
ના, હું હેડે હેડે આવતો જ તો.
એટલે બધું પી રહ્યું પેલું.
જીવ હો પાઈ નાખ્યું.
એ તો હા, કશું બાકી નહીં.
ના, કોઈને બાજી રહ્યું. કાકા, મને માર્યો, જબ્બર માર્યો.
જબર મારે. એટલે આ તે કોક તો કરી છે વિતરા લ્યા.
તેરે એવું કે ખબર કે તાર બાના નહીં બીવાતું તા.
હા હા,
હા, ઉતાર જાય, જેટલે બોલાય ને એટલે બોલાવી દેજે.
અલ્યા બાનાથી ના બિયા તો એના સોત્ર કાઢી નાખું લ્યા.
કાકા, આ ઢાબડો તો જ લાવ્યો.
અલ્યા તો આપણો તો હોકર લાયો જોઈ લાયો અહીંયાથી.
હમ. હા.
પણ અંકા જો તને હું પહેલી વાત કહી દઉં, તમારા નેના વાજે હે ને તો એ ભલે નેના તો લડણા, હા તારા વાજે અમે લડાઈએ ને તો અમે કદી ભેળા ના બેસી ગઈએ લ્યા.
હમ. હો. હમ. હમ.
તાણે
પણ કાકા, એ વધારે બોલો ભાવ.
એટલે વધારે તો હોકા જ બોલતો લે.
નકર પા મારું મગજ અટકેલું છે, હું આલી જ દ્યો પાવ એક દાડો તો પાવડો હાથમાં છે ને તો આના વાડમાં પડ્યો છે હીરો.
એક થાપ મારે તો તાવ આવી જાય. મારી વાત સાંભળો તો કેમ નહીં? તાણે હાથ દાડા તાવ આવી તો બા નો થતો ને એક થાપી હમણાં.
ફોન ઇવન કરો.
ઉવે, એ કાકાને ફોન કરવો પડશે મારે. એ કાકાને કહી દેવું કે જુઓ ભાઈ, તમારો છોકરો માપમાં અને મારો છોકરો માપમાં. કેમ કે રસ્તો તો
લાવ લાવ, હું મારી આલું ફોન નંબર.
હું મારું હું મને બધી ખબર છે. તો મને હવે શીખવાડી લે, આટલા દાડા અમે શું જિંદગી નરકમાં કાઢી લે, હજી કોઈ સ્વર્ગમાં જ છીએ.
હા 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 હા,
ઉવે, 9999994. હેલો, હા મેહુલબા, લ્યા શું કરો હો લ્યા? હા, હું દ્યા હેમ? હા, અને તાર છોકરો આવ્યો ઘેર નહીં? શેતરમાં હે કુંડા જાળી વધવા મેલ્યો. ઓહો, કશો વાંધો નહીં. આ હું કહેતો તો ખબર હે, એટલે મારતા ના છોકરાને. મારી વાત સાંભળો તો એ, એટલે આ મારા અંકાને એને માર્યો હૈ યાર. વ આ તો ચડ્યા ગોળે આયા હતા અમારા અંકો તો. એટલે આ પણ કહું, જો તમારા નાના વાજે હવે મોટા ઝઘડો કરીએ ને તો હારા ના લાગે લ્યા. વ એટલે અમારી આબરૂ હલ્યા હાથ ગોમામાં. વ એટલે અરે છોકરા વાદે અમે પેલું કરીએ તો હાથ ગોમાની આબરૂ જાય ને ભેળાય ના બેસી ગઈ. હા, કેમ કે જુઓ દુનિયા જેવી ખબર સ્વાર્થી છે. હા, સમજી જો વાતને. સારું સારું કહેજો એને સમજાવજો. વ
અહીં કાપી નાખ્યો.
નહીં કપા. વ ખબર નહીં પડતી લે, વચમાં લપાકા કરે તને ખબર નહીં પડતી હે?
તો કાકા હેડો કે એન બહાન તાન
અને હું કહું, તાર છોકરો આવે ને મારા કને મેકલજો. હોય યાર, મારા સમજાવવા પડશે. આ અમારા અંકાને
હીરો આટલો ના બધું
આ તારા બાનું નહીં લે, તારા બાનું તો હે મારું છે.
મારા બાનું જ છે. મારો બા તમે ક્યાં ગયો? એટલે આ મારા બાનું જ છે. આટલે હીરો પગ ના મેળવે,
હા, કશો વાંધો નહીં, ઘેર આવે એટલે મેલો હો.
નકર પાટી નાખ્યો એને.
હા,
એને કહી દેજો નકર.
વચ્ચે બોલવાનું, વચ્ચે બોલવાનું લ્યા, છોકરું થઈને વચ્ચે બોલ બોલ કરે, મારે ઇજ્જત ઘટાડવા માંગી હું લ્યા.
કાકા એમ તો હાથું કહું, હું એને મારે પાછો
સારું, તાર મારજે, તારે ઊંધો ના લટકાડી દઉં તો મારું નામ એ પછી ખબર પડી ગઈ ને તને, સોત્ર કાઢી નાખ્યો તારા સોડીએ બળીએ વેરી નાખ્યું. હવે
આ બાડો હેડો તાણે.
ખરેખર આ ચંદુ મારો વળ્યો ચાનો મોટો થઈ ગયો. મારા ઓળશા રોજ ભેગું ભણવા જોઈ છે, રોજ ભેળું ખોય છે ને મારા ઓળશા ચાનો લડોના અરે મારા ઓળશા આ તો પાકા ભાઈબંધ હતા મારા ઓળશા. શી ખબર આબા દો ચંદુને ઘેર આ તો એની વાત. ચંદુ આ ખૂબ બી ચડી દીધી.
કાકા બુડની જાળી વધારે નથી, હું આરો હવારો હજુ.
તને શું કીધું લે?
હું અરે જાળી તો હતો તો ના ના વધારે.
જાળી વધવા મિલ્યો તો તને જાળી વધી ના વધી ના જાળી વધોણી ના.
હા
અને પેલા ઝઘડો કરીને આવી લ્યા.
કોનો ઝઘડો?
પેલા અંકાન તો મારી ના આવી.
પણ એ કાકા આપણે રસ્તે હેડતો તો.
એટલો આમ તાચ એ રસ્તો તારા બાનો હે.
હા પણ કાકા હવે બે કટ્ટી થઈ ગઈ.
કટ્ટી થઈ ગઈ હે?
હા તાણી
ચેનો આયદો કટ્ટી થઈ હે?
એ કાકા એક દાડો હું ધોંફળ લેતો ના પાડી દી.
જો અફળ તો ના વાળી.
હા તાણી
અલ્યા તમે તો બે પાકા ભાઈ બંધ હો, રોજ ભેગો થતો હેરો હું તને ના પડે એટલે એને કને જાત જા તો મારા તમે બે ગળે મળતા લ્યા.
પણ કાકા એ મને બોલાવા આવતો
એટલે બોલે લે એને ખબર નહીં પડતી તો જાણો ના તો બુદ્ધિ એને.
અને મને પસાડ્યો હતો ઈ, એટલે હું સાટકાઈ દીધી એક બે.
અલ્યા પણ હું કહું એટલે જાણો હોય એને માફ કરી દેવાય.
પણ કાકા એવી રીતે ના માફ કરાય.
હું કહું તો હાલ ના હાલ જદુપાની જા અને અંકાની જઈ અને બે જણા હા ને દોસ્તી કઈ ના પાછી હતી એની.
હા હા ના હું દોસ્તી નહીં કરવાનો.
તાર કાકા મન નહીં રાખી લે તું
પણ રાજુ કાકા હું દોસ્તી નહીં કરવાનો.
ચમ નહીં કરી હાલ ઉપર જી તું. ચંદુ હવે રીને ચડા ને મારા ખાધા મરી જાય હોય ને સોડીએ પડી જાય તારે.
હા
હું કીધું દોસ્તી કરતા હેઠ.
સારું જવું.
હું કીધું આ તાર કાકા મન ના જાવ જોઈએ આબરૂ જો વિરામી ના જોયું.
સારું
હું કીધું અને હવે ચો પેલા જે દોસ્તાર હતા ને તમે બે અને દોસ્તી કરો એટલે ગળા મળી લેજો લે તમે બે બે.
હા હા
હું કીધું ચો આ ગળા મળતા ને તમે બે ચો ગીતો ગાતા લે.
સારું હા
અને હાલ હું આવી વાતો વાપરું ને એટલે મને કોક થાય કોક વસ્તી કહી જાય લ્યો તમારા છોકરા લડો ના કાંઈ ભેગા રહેતા હતા. એટલે હું કહું ભેગા રહેતા હોય ને તો લડાન ના. હું કીધું તું તો ડાયો લ્યા, તું તો ન્યાનો.
સારું. પણ કાકા જો હવે બોલે ને હું સાટકાય બે ત્રણ વધારે.
હું કીધું મર્યાદા ના તોડવાની.
સારું સારું
એ તો ન્યાનો ના દે ને એને કોઈ ખબર ના પડે. શું કીધું? હું કીધું સમજી લીધું?
સારું હા સમજી લીધું.
ચો રાડ્યો ના બીજું હવે તારા નામની.
સારું હું જાઉં, મને ઊંઘ આવે ભાઈ.
હા તું જાતાય દોસ્તી કરી દેજો કીધું.
સારું સારું દોસ્તી કરી દીધું.
હા આવે છે તો ફોન નહીં આવે. ખરેખર મારા ઓળશા રોજ ભેગા રહેતા, રોજ ભેગા એક થાળી ખાતા અને મારા ઓળશા લડોણા એ મને મનાતું નહીં. આ કટ્ટીના દોસ્તી ને શેઠથી આવી જઈએ. અમે સાધુબા નાના હતા ને એટલે મારી કટ્ટીની દોસ્તી થાય જ જતી. એ વાતો જ આખી અલગ છે.
51 52 53 54 55.
કાકા પગ દુખોઈ.
કેમ પગ દુખોય?
ઉવા તાન પગ હાથ દુખોઈ.
પગના હાથ તો દુખી લ્યા. તાણે
દુખોઈ.
હા, ઓનું નામ કહેવાય લ્યા. હજી સુધી યાર સંસ્કાર પૂરેલા યાર આ કાકાના. અને અમારા અંકા તો એટલે આ શીખવાડી શીખવાડીને થાકી ગયા, શીખવાડી શીખવાડીને થાકી ગયા. માયડી શોખન ઓને કશું નહીં. એ આ નર્ધન જેવો હે. એટલે આ ઓની તું બેસ ચંદુ, બેસ બેસ બેસ, ઊભો થા લે, ઊભો થઈ જા. ઓને હે ને લ્યા ચંદુ, મણ ચણા ખવરાયા બોલ, મણ ચણા.
હા હા
પણ મારો ઓળશ્યો ઓને બુદ્ધિ ના આવી.
દુબા ઓને ગુંદ બધી ખવડાવો, તારી બુદ્ધિ આવશે ઓને.
હા
હવે ગુંદ બધી ખવડાવો.
હા, એવું હે?
હા તાણી
કેમ તા કાકા તને બધો તો ગુંદ
અમાર ગુંદ નહીં બધે, અમાર પહેલથી સંસ્કાર આવી ગયા, તમારા જેવા નહીં રખડેલ.
અમર પાણી સંસ્કારી.
કેવા સંસ્કાર, કેવા સંસ્કારી.
હા, તમને મારા તો નહીં રહ્યા.
અમારે જદવા સમજી દે, મારે મણવરથી
બેઠ લ્યા, બેઠ લ્યા, બેઠ લ્યા, નોમ નત ગાંઠ લ્યા.
અડધી હજી વખત તો ઈ તારું હતું, ઈ તારું હતું. નકો વખત તો પડ્યો છે બખોલ મેં કી લાતે.
ઓને શું કરવું લ્યા? નર્ધન ને મારી આબરૂ કઢાવ કરવા લ્યા કોકના આગળ ને માતા શોખનો ને. અંકા વધારે ના કહેવાનું ને કે મેડી નાખ્યો કોણ ને બોલ. ઉવે કળ કરી દો. તાર કાકો બેઠા તો તે આટલો પાવર કરો તો પછી એના આગળ તો શું નહીં કરતા હોય લે. અને વળી રોતા રોતા આય એટલે તને મારે તો કોની લે?
મારે તો પસાડે તો.
હે, આ તો લખણે માર ખોય, લખણા તો લખણે માર ખોય, લખણે માર ખોય
હા તાણી
કાકા એને મને પહેલા થાપ મારી હતી ને એમ કીધું આ રસ્તો ના હાડવાનું. પૂછ લો ને, પૂછી લો ને.
તે રસ્તે. એટલે આ પણ કટ્ટીને દોસ્તી પાડો તો એવી રીતે લે, એવું ના હોય લે.
હા તો મને જ બોલવા આવો રા તમે તો.
પછી યદુબા તમારે ચોંફળ નહીં, એક દાડ ચોંફળ ખાધો ને અને મને ના પાડી દી અને મારે તો એ
હા હા, તારો વખત તો હશે જ, કેમ કે તું ને.
હા તે કાકા જોંફળી પર ચડી ગયો તો નાવડે નાવડે કાચન કાચો જોંફળ તોડે તો.
પણ આ બે દોસ્તાર હતા એ વખત તો.
હા
હા તાણી મને મારે એટલે હું કટ્ટી પાડી દી.
અને મને ખબર નથી, હું કીધું વાદરા ચડ્યા એટલે હું ઢોળ મારો તો આને પગ ઉપર.
ના આજે તો પગ મોચાઈ ગયો તો આખો.
હા,
આવડા ઢોળથી પગમાં.
અલ્યા તું આવા ને આવા કોમ કરે તો તું આવું ને આવું તારે થાય જ જવાનું. ભમરાળા
હું ભમરાળા કાકા મને જ ભમરાળો કહે દો.
ભમરાળો શીખ લે, એક નંબર નતું તાણે બધી વાળા તારો નામ આવતું પેલા લિસ્ટમાં અંકો, પેલા લિસ્ટમાં અંકો, અંકો એટલે અંકો.
ચાલીસ અંકો અંકો જ લખેલું નહીં તોય.
અલ્યા તારી કોરે મોરે બબાલ વધી ગઈ લ્યા, તું મારી ઇજ્જત ઘટાય કોક દાડો, મને એવું લાગે.
આ કોરે મોરે તો અંધારું થઈ ગયું હોય મારી બબાલ તો કોરે મોરે તો અંધારું છે તાન.
કેમ તને હવે એક વાત કહી દઉં, તે બે દોસ્તી કરી દે હેડો લ્યા.
હા ના, હું તો દોસ્તી જ નહીં કરું.
એટલે મારું કેવું નહીં મને દોસ્તી કર કર ફટાફટ કરો લ્યા. કારણ આજથી લડાતા ના લ્યા. આવું કરી મારા ઓળશે.
યાર નહીં આવડતું.
લે તાર વગર મન હું ચામાં પાપડી નતો ખાતો તાર વગર.
અરે તારા કાકા તો મને ફાવતું નતું લે.
તો ભાઈ તાર હું કરું તાર તું લડો નતો પેલા.
એટલે પેલા તું મને જોફળ નતું ખાવા દીધું.
હા એટલે હવે ખવડાવે જંબળ. હવે મેં હવે પાછળ.
હા તો વહેલા ખવડાવજે પા.
હા અને તું મને હેડવા દેજે ભાવ.
હા હેડજી.
હા
તે તો અમે બે દોસ્તી થઈ ગઈ. થઈ ગઈ દોસ્તી.
અને આવું કરતા એટલે
એ તો અમારી સ્ટાઇલ એવી.
પેલા મારા ઓછા લડણા અને મારી સ્ટાઇલ મારી એ તઈ મારું બેટું જબરું કરો લે. હે
તો તાણી
કેમ તાન તા બાબા
દોસ્તી તો થઈ ગઈ કે.
હા થઈ ગઈ તાણી.
હે
કેમ તાન તા બાય નતું શીખવાડ્યું? હવે શીખવાડ્યું તો શેઠથી સારું તમારે.
અલ્યા એના કાકા શીખવાડા રહ્યો માતા ચોકન હું હમણાં થોડી વેરિયા હેલ્યા તું તારો આવીને આવે જીભ નત રાખ
સાચી વાત તો વધારે બોલો જ વધારે
ને કે જીભ ન ફાડીએ કઈ નાખ્યું.
જીભને ફાડવી જ નહીં. અમે કાલ ડોક્ટર પાસે તો જવું.
એ લે પણ ડોક્ટર કને જાહું લે. એક કામ કર, આને કોમામ જતો રહ્યો તાર ઘેર જાવું જા,
હા હા અમે મને ઊંઘ આવી ગઈ.
તું જા દા હો.
હા હું જઉં તાણી.
ઓને મારે
અલે વહેલા ઝોપડ મુકાવા આવે લે.
એ હા
મારા હે ને ઓને
હા
આ મગજના રિપોર્ટ કરાવવા પડશે. કેમ ખબર અમુક ટાઈમે જતું રહે સટકી જાય.
ચા ખબર ઓય સીતાફળ ખાવું એટલે.
અરે સીતાબનની માસી હું જોવો વધારે.
હા તન જા.
તું જાજે લે ઓના વાદે હે ને મારું અડધું મગજ જતું રહે એટલે તો હું ઓને ખેતરમાં ગાડો પોણત વાળ. એક કામ કર તું બેટા પોણત વાળવા જા.
હા હવે આખો દાડી તો તમે જો આડો છો ને મને હું ધાબળો ઓઢીને ઊંઘું.
અલ્યા તું મને કે લે ને કે હેટ જા પોણત વાળવા. તાણે મારું ઉડશું કશું કામ કરવું બરવું નહીં, હોમાં થોઈ હોમાં થોઈ તાણે વળી અલ્યા કશું બોલ્યા ના એટલે વળી મારા ઓળશ્યા રમણ ભમણ કરી નાખી. તાણે યાર મને તો હવે ઢાઢવા આવે માતા શોગન અંકો જો પોણત વાળવા હવે હોજો કેમ કે સવારે વહેલો આવશે હવે એટલે કડા હું મસ્ત ઊંઘ કરવું.
આ મારો બનાસકોઠો આ.